મારું નામ પટેલ કૌશલ કુમાર સુરેશભાઈ સુરેશભાઈ છે. હું નવા કાસ્ટનો રહેવાસી છું અને મેં બે હજાર ત્રેવીસમાં એક ટીમલી બનાવી છે અમે જીજે સોલવાળા. તે ભરૂચમાં ખૂબ ચાલી છે અને ભરૂચ ભરૂચની ભરૂચના ચાહક મિત્રોએ ખૂબ મને સપોર્ટ આપ્યો છે અને એના ઇન્સ્ટા પર એક મિલિયનથી પણ વધુ વ્યૂઝ છે અને દસ હજારથી બી વધુ રીલ્સ બની છે અને યુટ્યુબ પર યુટ્યુબ પર લાખોમાં વ્યૂઝ છે. તેથી આ વર્ષમાં મેં બે હજાર ચોવીસની સિઝનમાં એક એક બે હજાર ચોવીસ સવારે આઠને પિસ્તાલીસે મારી ટીમલી આવે છે કૌશલ્ય ધમાકો. તેમાં મેં ભરૂચનું બી વર્ણન કર્યું છે, તો મને ભરૂચનો ફૂલ સપોર્ટ મળે એવી હું આશા રાખું છું અને એમાં એની વધુને વધુ લોકો જોઈ શકે અને એની પર લોકો નાચી શકે એવી આશા રાખું છું.